સમસ્ત રસો પ્રગટાવીને પૂર્ણ પુરુષોત્તમ હોય એ જ નવે નવ રસોનું દાન કરી શકે એવા શ્રી કૃષ્ણની આ ગાથા છે તો ભાગવતનો આપણે ત્રણ દિવસમાં પાન કરવાનો છે શ્રીમદ ભાગવતના મહાત્માની કથા પ્રારંભમાં વર્ણિત કરવામાં આવે બે પુરાણમાં વિશેષ રૂપે મહાત્મ ગવાયું છે સ્કંદ પુરાણું પદ્મ પુરાણમાં ચાર અધ્યાયમાં સ્કંદ પુરાણમાં કથા કહી છે છ અધ્યાયમાં પદ્મપુરાણમાં કથા કહી છે પ્રાય વિવેક એ છે વ્યવહાર એ છે ભાગવતજી નું મહાત્મ પદ્મપુરા માટે ભગવાનની કથા છે વીર્ય યશ્રી જ્ઞાન અને વૈરાગ્ય આ છ ભગ જેની અંદર હોય એને જ ભગવાન કહેવાય અને આ ભગવાનની કથા છે એટલે છ અધ્યાયમાં મહાત્મ્ય કહેવામાં આવે મહાત્માનું વર્ણન કરતા મહત્વ એટલા માટે આવશ્યક છે કે આ કોણ છે આ તત્વ શું છે જ્યાં સુધી એને જાણશો નહીં ત્યાં સુધી એના માટે અહોભાવ મનમાં અને જેના માટે અહોભાવ નથી આવતો એની બહુ સાંભળતા નથી એને બહુ જોતા તમે જેના માટે મહત્વ હોય મન એમાં જ હોય અને મન ના હોય જેમાં મહાત્મે ના હોય જેનું મહત્વ ના હોય ત્યાં મને નથી હોતું ઘણી વાર લોકો કે અમારું ઠાકોરજીમાં મન નથી એનો અર્થ શું થાય તમારા માટે ભગવાન નું સંસાર કરતા વધારે મહત્વ મહત્વ હોત તો એમાં હોત તમને કોઈ બહુ મોંઘો હીરો ખિસ્સામાં મૂકી દે અને કોઈ લગ્ન ની પાર્ટીમાં તમે હો રિસેપ્શનમાં ગયા હો અને કે એક કરોડ નો હીરો છે સાચવજે પછી લઈ જઈશ પછી તમારું મન પાર્ટી મારે વાત કરતા કરતા એ વચ્ચે ખિસ્સા ચેક કર્યા કરો છે કે નહીં છે કે નહીં છે કે નહીં બસ આવું જ કરવાનું તમને અનમોલ રત્ન હું ઠાકોરજી રૂપે ઘરે પધરાવી દઉં છું એટલે સંસારના બધા કાર્યો કરતા કરતા બસ આટલું જ કરવાનું પ્રવણમ સેવા વ્યાવૃત્તો પી ચિત્તમ મહાપ્રભુજીના શબ્દોમાં કહું કે વ્યાવૃત્તિ કરો ચિત્ત હરી તમારા માટે આ બધા કરતા મહત્વના ઠાકોરજી છે અને જે દિવસે સ્વીકારી લેશો સૌથી મહત્વનું પછી દરેક ઘટનાઓમાં એને ચકાસતા રહેજો કે તમારી સાથે છે કે નહીં સાથે છે કે પ્રભુ જોડે છે કે સતત પ્રભુને સાથે રાખવા એમ ભલે આપણે સેવા કરીને પડાવી દઈએ પણ એ ભાવાત્મા રૂપે તો સદાય તમારી સાથે હોય છે એટલે જ મહત્વનું એ છે અર્જુન દુર્યો અર્જુને હું એટલા માટે જ તમને ભગવાન સાથે રાખવાનું કહું છું કારણ કે સદાય તમારો વિજય થાય જો ભગવાન સાથે હશે બાકી સેનાઓ મળી સામર્થ્ય લાગે ટોળું લાગે ઘણા બધા સહયોગી લાગે

પછી ક્યાંય કોઈ અલગથી પાઠ કરવા બેસવાની જરૂર ન પડે હું ભગવાન નો નો છું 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 જેની જોડે જે કરી રહ્યો હું ભગવાન બસ આ એક શબ્દ પણ સમજણ બની જાય તો જીવનમાં ક્રાંતિ થઈ જાય મહાત્માનું વર્ણન એટલા માટે કર્યું જયારે મહાત્મા બુદ્ધિ સ્થાપિત પરમાત્મામાં થશે ને ત્યારે સદાય ચિત્ત એનામાં રહેશે આવો મહાત્માનું પ્રવેશ કરતા મંગલાચરણ જે વ્યાસજી કર્યું અને આ એક શ્લોક એવો છે કે બધા કરવા જેવો બહુ સુંદર શ્લોક ભગવાન કૃષ્ણને જેટલા સરળતાથી આમાં સમજાવી દીધા અક્ષરમાં શ્રી કૃષ્ણને સમજાવી દીધા જય ક્યાં કૃષ્ણ છે કોણ અનુષ્ટુપ છંદ માં આઠ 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 અક્ષર હોય આઠ ચોક બત્રીસ બત્રીસ લક્ષણ વાળા ભરવાનું વંદન કરતા મંગલાચરણ કરતા વ્યાસી બિિદાન વિશો કાપત્ર વિનાશાય શ્રી સુંદર ઢંગ પ્રભુ કો સમજાયા श्री उस भगवान को वंदन करते हैं उनकी स्तुति करते हैं कौन श्री कृष्ण सच्चिदानंद रूप जो सच्चिदानंद रूप है चित और आनंद रूप प्रभु ना स्वरूप सामर्थ्य ने स्वभाव प्रणे ने समझावी आकृति प्रकृति ने कृति प्रणे ने समझावी तत्व છે પરમાત્મા કોણ છે પરમાત્મા સતરૂપ છે ચિદરૂપ છે આનંદરૂપ છે જે સર્વત્ર વ્યાપેલા છે સર્વત્ર જેની સત્તા છે એ જેનો સત તત્વ છે જે ચૈતન્ય રૂપે છે જે જ્ઞાન રૂપે છે એ જ એનું તત્વ છે અને જે સર્વમાં આનંદ રૂપે વ્યાપેલો છે એ જ એનું આનંદ તત્વ છે સુખરૂપે નથી આનંદ રૂપે છે સુખ એ ક્યાંક ને ક્યાંક દુઃખનું જ સુંદર રૂપ છે દુઃખ જયારે સારા કપડા પહેરીને આવે ત્યારે એક સુખની સાથે કેટલા દુઃખો આવે એક ગાડી આવી ના જાય કોઈ આમાં લીટો ના કરી જાય આમાં સાચવવાને સર્વિસ કરાવવાની આને સાચવીને રાખવું આ કઈ કોઈ ચોરી ના જાય કેટલા ભય લઈને એક સુખ આવતું હોય એટલે એક સુખની સાથે કેટલા દુઃખો પણ ભેગા ભેગા આવતા હોય ચહેરો સ્વરૂપ છે જેને પામ્યા પછી ગુમાવવાનો ભય નથી જે કેટલા સમય સુધી રહેશે ને બીક નથી જે શાશ્વત છે જે અવિકૃત છે જે અખંડ છે એ જ આનંદ તત્વ છે એ જ કૃષ્ણ છે કૃષ્ણને આનંદ રૂપ જ કયા કૃષ્ણને પામ્યા એટલે આનંદને પામ્યા તમે જયારે કોઈ ઉત્સવમાં આનંદ પામીને જાઓ છો તમે કથામાં આનંદ પામીને જાઓ છો એટલે કે તમે કૃષ્ણ પામીને જઈ રહ્યા છો એને કૃષ્ણ રૂપ કૃષ્ણનું જ બીજું નામ આનંદ છે કૃષ્ણનું જ બીજું નામ રસ છે કૃષ્ણનું જ બીજું નામ પ્રેમ છે એવો આનંદ જેમાં કોઈ વિકાર ન હોય એ જ કૃષ્ણ છે એવો પ્રેમ જેમાં કોઈ વિકાર ન હોય અને પ્રેમનું સુપ્રીમ થયેલું સુંદર સ્વરૂપ એ જ કૃષ્ણ છે તમે સમજો છો ત્યારે શાસ્ત્રોમાં અનેક નામોથી એને ઓળખાયો છે એ આનંદરૂપ છે લઈને મળે સુખ આપીને મળે આનંદ છે દેહના અનુભવથી જે થાય સુખ અને આત્માના અનુભવથી થાય જે આનંદ છે જીવનમાં મળેલ આનંદો અપણને લાગ્યા દેહ સંબંધિત નથી આત્મા સંબંધિત છે કથામાં બેઠા બેઠા આપણે કંઈ ન કરતા હોઈએ સાંભળતા સાંભળતા પણ એ આનંદ રૂપ પરમાત્મા કેવો આપણા હૃદયમાં પ્રવેશ કરી જાય એમ લાગે કે પરમાત્માએ આ લાંબો હાથ કરીને મારા માથે હાથ મૂક્યો હોય એવી મૂછનો અહેસાસ કથામાં બેઠા પછી આપણે લે આ પ્રભુના પ્રભાવનો એસા એ આનંદ રૂપ છે એની પાસે બેસતો એ આનંદનો અહેસાસ થાય છે તમે શ્રીનાથજી દર્શન કરવા જાઓ ત્યારે સુખ મળે આનંદ મળે એવી કોઈ સંજોગો હોતા નથી ગરમી હોય ધક્કા હોય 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 લાઈન આટલા ગયા લોકો રાતના નીકળ્યા હોય સવારે બંગલાના દર્શનમાં પહોંચ્યા હોય એટલી ભીડ હોય કોઈ સુખ મળે એવો કોઈ સંજોગ હોય આપણી સુખની વ્યાખ્યા છે એમાંનું એકે સંજોગ છે છતાંય એક સેકન્ડ માટે શ્રીનાથજી થી આંખ મળે ત્યારે કેવો આનંદ થાય એ કયો આનંદ છે શરીર ને સુખની જે વ્યાખ્યા છે એમાંની કોઈ સુવિધા છે એ આનંદ આત્માનો આનંદ હોય છે જેનો અંશ છે એ અંશી ના દર્શન કરીને આત્મા કેવો રાજી થાય છે અને પાછા નક્કી કરે શ્રીનાથજી બાબા જલ્દી બોલાવજો પાછા ત્યારે કોઈ શરત રાખ્યું હું આવું ત્યારે કોઈ ના હોય ના હોય ત્યારે બધું અનુકૂળ હોય ત્યારે ભીડ ના હોય ત્યારે આવી વિનંતી નથી કરતા શ્રીજીના દર્શન મળે એનાથી મોટું બીજું શું હોય આજ છે વચ્ચે પણ આનંદ નો અહેસાસ જયારે પરમાત્માને જોવાની એને સાંભળવાની એને પામવાની ઈચ્છા હોય છે ત્યારે સંસારમાં ગમે તેટલા વિપત્તિના સંજોગો હોય ત્યારે નાથક દ્વારા યાદ કરવા હોય શ્રીરાજજીની ઝાંખી કરીને કેવો આનંદ આવે એમ ભલે ગરમિત સંકટ હોય પણ સવારે સેવામાં જઈએ ત્યારે એવો જ આનંદનો અહેસાસ થાય કથામાં બેસીએ ત્યારે એવો જ આનંદનો અહેસાસ થાય એનું સ્મરણ કરી લઈએ જો આનંદ ની વિશેષતા એ જ છે સુખ છે ને એકવાર ભોગ્યું પછી જયારે જયારે યાદ કરો ત્યારે એની માત્રા ઘટતી રાખે

ગઈ વખતે કથા અને આનંદ એને વાગોળ્યું પાછો આપણને થાય કે એવો જ આનંદ આપણને પાછો તો એ આનંદ શાશ્વત રહે છે અને ઉલટાનું હો એના કરતા પણ જયારે યાદ કરો ત્યારે વધારે આવે આનંદ આવે બોલો વજ યાત્રામાં તમે ગયા હો અને ચારે બાજુ બધું વિપરીત હોય ટાઈમસર જમવાનું ના મળે બધી વ્યવસ્થા ના હોય પાલમાં બધું ઠીક ના હોય એમ થાય કે ચલો યાત્રા થઈ ગઈ ઠાકોરજી કૃપા હોય બીજી વાત થાય ના થાય હવે પાછા તો અવાજ નહીં આવું બીજી વાત નહી થાય તો પાછા ગામમાં આવ અને લોકો મળવા આવે વ્રજયાત્રા યાત્રા કરી આ કરી શું કરતા ત્યાં થોડી વાત કરો અરે સવારે ઉઠીને ચાલતા અને આમ જતા સ્નાન કરતા બેઠક જેવા જારી ભરતા ના ઠાકોરજી કૃપા કરે તો ફરી એકવાર જવું જો પાછા બોલતા બોલતા આવું કે અરે એટલો આનંદ આવ્યો એટલો આનંદ આવ્યો એ ટાઈમે ભલે શ્રમ પડતો હતો એ ટાઈમે ભલે તમને એટલો આનંદ નતો આવતો પણ જયારે એને વાઘવળો છો ત્યારે ભોગવ્યો હોય એના કરતા એ વધારે આનંદનો અહેસાસ થાય આ જ આનંદનું સ્વરૂપ અને એવા આનંદને પામવા માટે તમે આજે અહીંયા બેઠા છો જેને આપણે કૃષ્ણ નામથી ઓળખીએ છીએ કે જે એક વાર જીવનમાં મળી જાય છે ને પછી એક ક્ષણ માટે મળવાનો પણ અહેસાસ આખા જીવનને આનંદિત કરી દે છે એક વાર થયેલી એની સાક્ષાત ઝાંકી પણ આપણા આખા જીવનને સુગંધિત કરી દે એવા કૃષ્ણની ગાથા વાંગમય રૂપ છે ને વાણીમય તમને સ્પર્શ કરશે આનો અહેસાસ વાણીમય કર્ણ કર્ણ દ્વારા તમારે કરવાનો છે આ વાંગમય એટલે કે જેવા જેવા અસુર થયા એવા એવા ભગવાને અવતાર લીધા હિરણાંક શ્યપુને મારવો છે તો ભગવાન નરસિંહ બનીને આવી ગયા હિરણાંક્ષ ને મારો છે તો ભગવાન વરા બનીને આવી ગયા થયું કે આ વાંગમય રૂપ કેમ લીધું તો કે પરીક્ષિતને શ્રાપ લાગ્યો છે સાતમા દિવસે મૃત્યુ તક્ષક નો દંશ દેશે તો શ્રાપ એ અસુર છે અહિયાં શબ્દમય છે એટલે શબ્દમય અસુર છે તો ભગવાનનો અવતાર પણ શબ્દમય થયો વાંગમય રૂપ ભગવાને લીધો વાણી દ્વારા શ્રાપ નીકળ્યો છે એટલે વાણી રૂપે ભગવાન પ્રગટ થઈને એમાંથી ઉગાર છે જેવા સંકટમાં હશો શ્રીજી એવું ધારણ અને ઠાકોરજી તો સામેથી જ આવતા હોય તમે બધી કથા સાંભળો પ્રભુ સામેથી ગયા સામેથી ગયા સામેથી ગયા જ્યાં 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 કથામાં ખાલી એક કથા ભાગવત પહેલી છે સુદામાની કે જ્યાં સુદામા સામેથી આવે બાકી તો ભાગવત ની દરેક કથા એ બિદુરજીની કથા હોય કે શબરી ની કથા હોય કે જા તમે કથા સાંભળો તો ભગવાન સામેથી જાય અહીંયા કદાચ મને તો ઘણી વાર એ વિચાર આવે કે સુદામા એ મનોમન એવી વિનંતી કરી હોત કે દ્વારકાધીશ એકવાર મારા મહેમાન થાવ મારા મિત્ર છો તો કથા કેવી હોત તો કદાચ સુદામાને ક્ષોભ થાત કે મારી કુટિયામાં શ્રીજીને કેમ દ્વારકાધીશ ને કેમ રાખો એટલે ભગવાન ગયા નહીં એને બોલાય

કૃપા કરે પણ હું પ્રગટ રૂપે નહીં હોઉં ત્યારે મારા ભક્તો મારી કૃપાનો અહેસાસ કઈ રીતે કરશે એટલા માટે ભગવાન આ બધી લીલાઓ કરી આપણા જેવા ભક્તોને

ભક્તોમાં થોડી ભેદ હોય પ્રભુએ ભક્તોને ઘડ્યા છે જેવા જે લાગણી ક્યાંક એ ભગવદીઓમાં છે એ નંદ યશોદા ગોપીજનો ગોપોમાં છે એ ભક્તોની અંદર રાખી છે આ કદાચ એ લાગણીઓના સર્વોચ્ચ અવસ્થા ઉપર હશે પણ આપણે પહેલા પગથી એ તો છીએ જ ને એ નામ સાંભળતા ક્યાંક આપણને રોમાંચ તો થાય છે કૃષ્ણ નામ જબતે પગથીએ છીએ પ્રેમ કી ધ્વજાવ ધ્વજાય છે યાત્રામાં તો છીએ આપણે ક્યારેક પહોંચી શકીએ સચ્ચિદાનંદ રૂપાય શું કરે છે વિશ્વ

માણસ અંદર એટલા માટે જ છે કારણ કે ભગવાન બધું કરનારો છે આપનારો છે વિશ્વની ઉત્પત્તિ કરનારો એ છે તો જે બધાને સર્જનારો છે જેને મને સર્જ્યો છે એ મારી ચિંતા પણ કરશે નાનકડું બાળક

પાલન કરનારો એ લય કરનારો એ નાશ નથી કરતો એ પોતાનામાં સમાવી દે છે પોતાનામાં લય કરે છે મહાપ્રભુ જે નાશ શબ્દ નો પ્રયોગ નથી કરતા આવત થયો અને બ્રહ્મ જ લય કરે છે તમે આ એક જે નાટક ચાલી રહ્યું છે લીલા ચાલી રહી છે પ્રભુ એના દ્રષ્ટા દ્રષ્ટાબંધો તો આનંદ આવો તમે પોતે રોલ કરવા લાગશો કે તમે પોતે નટો નાટ્ય ધરો યથા કુન્તાજી પણ કહ્યું કર્યું જ કહ્યું છે સ્તુતિમાં કે આ કેવું નાટક પ્રભુ આપનું અમે સાચું માની લઈએ છીએ જ્યારે અળગા થઈ અને દ્રષ્ટા ભાવે જોતા રહેશો તો આ ખીલને માણસો મહાપ્રભુજીના શબ્દોમાં આ જ વાત કહું તો તથૈ તસ્ય લીલેતી મત્વા ચિંતા જે આ બધી જ એની લીલા છે તમે આ બધાનું મૂલ્યાંકન કરવા જશો કોઈ નિર્ણય પર ક્યારે નહીં પહોંચી શકો બધી પ્રભુની લીલા જયારે તમે કોઈ પરિવર્તન કરવા સમર્થ ન રહો ત્યારે દ્રષ્ટા ભાવે જોયા કરો આ ઠાકોરજી ખેલી રહ્યા છે આ તમારું સામર્થ્ય તમારા કહેવાથી કોઈ બદલાવા તૈયાર થતું હોય તો બદલવાની પણ જ્યારે એક સંજોગ એવા આવે કે હવે દ્રષ્ટા ભાવે પ્રભુની રમત ને જોવી માણવી ત્યારે બસ એ રમતના ના દ્રષ્ટા બનશો તો આનંદ માણી શકશો એની લીલા સર્જન કરનાર હોય પાલન કરનાર હોય એને લય કરનાર હોય ભગવાને આ દુનિયામાં કઈ વધારાનું બનાવ્યું નથી પણ આપણને લાગે પેલું જેમ ઘડિયાળ કોઈ તેમ થાય કે લાવ ખોલીને રેડિયો ઘણા સમય લાવ હું રિપેર કરું અને પેલું ખોલે બંધ કરવા જાય ત્યારે આટલો મસાલો વધે એમ થાય નાખ્યું તો તો કઈ રીતે આ પેક જ થતું બધી વસ્તુ કામ જ જતી કોઈ વધારાની તો નાખી નથી આપણને ફાવતું નથી આપણને ન સમજાય વસ્તુ ખોટી બની જાય યા ખોટી કહેવાય એ યોગ્ય નથી આપણી સમજણ નાની છે દુનિયાને જોવાની દુનિયાને સમજવાની ક્યાંક આપણી સમજણ બહુ જ નાની છે આપણે સમજી શકતા નથી અને નથી સમજી શકતા તો ચુકાદાઓ બેઠા બેઠા ના આપો ક્યાં ના સાચું નામ નતું કરું આમ આમ કરવું જોઈએ અંત જ નથી આનો અંત એક જ છે હરી મારે આનાથી અલિપ્ત થવું છે જ્યારે સુધારી નથી શકતા તો સુધારવાની કોશિશ પણ છોડી દો પોતાનું કોઈ યુવાનને સુધારવામાં પોતાનું ગડપણ નહીં તમારું આયુષ્ય વધી ગયું હોય તો પેલા કરતા તમારો એક કલાક વધારે મોંઘો છે આવો ખોટો ધંધો નહીં કરો કોઈ તમે એમ કહો કે આ ઓછી કિંમતની વસ્તુ વધારે રૂપિયા આપી લો એમ અમુક સમય થાય તારે દ્રષ્ટા ભાવે રહેવાનો પ્રયાસ કરો હું આનાથી બધાથી અલિપ્ત છું મારે ભગવાન ના થવું છે સંસાર થઈને ઘણું જીવ્યો હવે ભગવાન ના થઈને રહેવું છે પ્રભુને એમ થાય કે આ જીવ મારો થઈ ગયો અને જે દિવસે પ્રભુને આવો અહેસાસ કરાવો છો ને તો ભગવાન તમારી ક્યારે અન્યથા ગતિ થવા દેતા નથી એ એમનો પોતાનો બનાવીને સ્વીકારે

લય કરનારો પરમાત્મા છે ભાવે જોતા છે શકું આટલું મોટું કાર્ય કરનારો પરમાત્મા એનો સ્વભાવ કેવો છે છે ભૌતિક આધ્યાત્મિક અને આધિદૈવિક ત્રણ પ્રકારના શાસ્ત્રોએ દુઃખ કયા દુઃખની ચર્ચા આપણે ત્યાં બહુ જ છે કારણ કે જીવનમાં કોઈ ને કોઈ પ્રકારથી આપણે દુઃખોને જ અનુભવ કર્યા ભૌતિક દુઃખ જે આપણે બધા જાણીએ છીએ આધ્યાત્મિક દુઃખ ઇન્દ્રિય નું દુઃખ અને આધિ દૈવિક દુઃખ તો ભાગ્યશાળીને થાય ભગવાન મેળવવાનું દુઃખ ત્રણેય ને હરનારો પરમાત્મા છે જીવનમાં ક્યારે કોઈ પણ પ્રકાર નું દુઃખ આવે વૈષ્ણવે શું કરવું તો કે બે વસ્તુ મહાપ્રભુજી બતાવી એક ત્રિદુઃખ સહનમ યા સહન કરતા છે

સોળસ ગ્રંથમાં બતાવેલા મહાપ્રભુજીના એક એક ઉપદેશો મહાપ્રભુજી મહાપ્રભુજી મને જવું કે બાયપાસ થઈને આ બધું કરી નીકળી ગયું મહાપ્રભુજી ક્યાં તરફ જવાનું કે છે મહાપ્રભુજી તો કહે ત્રી દુઃખ એવી આગ્યા પ્રતિકારો એ ગ્રહી ભવે દુઃખ દૂર કરવાનો ઉપાય મળી જાય તો ભોગવવાનો આગ્રહ નહી રાખે ના ના પરાણે દુઃખી થવાની કોશિશ ના કરીશ રસ્તો છે તો પછી એ કરીને આગળ નીકળી જાય પણ દુઃખી થઈને બેઠો ના રહીશ દુખી થઈને બેઠો રહીશ તો તારું મન મારામાં નહીં લાગે તો બન કાયનો ઉપાય ગો આ બે જ રસ્તા છે આસક્તિ છોડી દે કાયનો રસ્તો શોધી લે મહાપ્રભુજી કહ્યું ઉપાય મળી જાય તો ભગવાનનો આગ્રહ નહીં રાખતો રસ્તો છે દવા છે પૈસા માટે બીમાર થઈને રહેવું ત્રિદુખ ત્રણેય પ્રકારના દુઃખો જે દૂર કરનારો છે એટલે જ પરમાત્માનું નામ હરી છે એ હરી લે છે એ ઉપાયો નહીં બતાવે તમારા દુઃખને હરી લેશે તમને ખબર પડે ક્યારે તું કરાઈ ગયું તો એ પરમાત્મા છે કોણ તો કહ્યું શ્રી કૃષ્ણ ખાલી કૃષ્ણ અને શ્રી કોણ તો કે રાધાજી ભાગવતમાં એટલે જ શ્રી શબ્દનો અહિયાં પ્રયોગ કર્યો છે કે કેવલ કૃષ્ણની કથા નથી અહિયાં રાધા કૃષ્ણ છે અને રાધા વગર કૃષ્ણ પણ રાધા છે

वजामनि ब्रह्मणि रम्शते नमः शुभदेव जी जरे भागवत केवानों प्रारंभ करें जरे तेरे मंगलाचरण करता राधा जी मुस्मरण करें जरे कौन छे राधा महाप्रभु जी सुवध दिवा समझावे कि प्रभु ने ये एवी दिव्य शक्ति छे जाने साथे भगवान गोलोक धाम में खंड विहार करे ये राधा जी श्री कृष्णा राधे तेरे चरणों શ્યા તેરે છે દાદાની દાદાન ગર રૂલ જો સચ જહેતા મેરી સચ જહેતા મેરી તર્ક દી

રાધાજી આવ્યા કૃષ્ણને કહેવા લાગ્યા ત્યારે કૃષ્ણ એ કહ્યું કે આપણા ના લગ્ન સંભવ જ નથી રાધા કે કેમ ઠાકોરજી કહેવા લાગ્યા એટલા માટે કે લગ્ન કરવા માટે બે જણા જોઈએ હું ને તું તો એક જ છીએ પછી ક્યાંથી પરણી